EICHER 368 airline, 2016 model, one owner, company tyre આખા 60%. કંપનીના ટાયર પહેલી વખત રિમોટ એકોય વખત થયા નથી. વન ઓનર છે, કંપની કલરમાં છે. આ નંબર છે. ચારે ચાર ટાયર કંપની ટાયર છે. છત્રી, છાંયો, બેટરી બેટરી બધું નવું છે. 13/6/28, આખા ટાયર. બેટરી છેલ્લા સ્ટાર્ટ. બીકેટીના ટાયર છે આખા. પાછળ પેટી કમ્પ્લીટ છે. ગેંગની હળનું કમ્પ્લીટ છે. પાટો ભેગો આવેલો છે કંપનીનો. આમાં ઓઇલ બોઇલ વરાળ બરાળ કાંઈ નથી આવતું. સેજે વરાળ કે ઓઇલ કાંઈ ઉડાડતું નથી. કંપનીનું લીવર બાંધેલું છે હજી. ધુવાડા બોવાડા કાઢતું નથી. ઓઇલ પ્રેશર પાવરફુલ છે. 95% જેવું ઓઇલ પ્રેશર છે. 4816 હાલેલું છે. મીટર કાંટા ચાલુ. હાઇડ્રોમેટિક આવે. EICHER 368 airline, 2016 model, one owner, company tyre આખા 60%. કંપનીના ટાયર પહેલી વખત રિમોટ એકોય વખત થયા નથી. વન ઓનર છે, કંપની કલરમાં છે. આ નંબર છે. ચારે ચાર ટાયર કંપની ટાયર છે. છત્રી, છાંયો, બેટરી બેટરી બધું નવું છે. 13/6/28, આખા ટાયર.
બેટરી સેલા સ્ટાર્ટ. બીકેટીના ટાયર છે આખા. પાછળ પેટી કમ્પ્લીટ છે. ગેંગની હળનું કમ્પ્લીટ છે. પાટો ભેગો આવેલો છે કંપનીનો. આમાં ઓઇલ બોઇલ વરાળ બરાળ કાંઈ નથી આવતું. સેજે વરાળ કે ઓઇલ કાંઈ ઉડાડતું નથી. કંપનીનું લીવર બાંધેલું છે હજી. ધુવાડા બોવાડા કાઢતું નથી. ઓઇલ પ્રેશર પાવરફુલ છે. 95% જેવું ઓઇલ પ્રેશર છે. 4816 હાલેલું છે. મીટર કાંટા ચાલુ. હાઇડ્રોમેટિક આવે.